નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીનની સરહદ પાસે એક રશિયન પેસેન્જર વિમાન ક્રેશ થયું છે. જી હા મિત્રો, દુઃખદ ઘટના સામે આવી રહી છે. આ દુર્ઘટનામાં વિમાન સવાર ઓગણપચાસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, મોટી દુઃખદ ઘટના સામે આવી રહી છે. જેમાં તેતાલીસ લોકો મુસાફર અને છ ક્રૂ સભ્યો હતા. મુસાફરોમાં પાંચ બાળક પણ હતા. જી હા મિત્રો, મોટી દુઃખદ ઘટના સામે આવી રહી છે. બચાવ કાર્યકરોને ટિંડાથી લગભગ સોળ કિલોમીટર દૂર એક ટેકરી પર રશિયન પેસેન્જર વિમાનનો કાટમાળ મળી આવ્યો છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીન સરહદ પાસે એક રશિયન પેસેન્જર વિમાન ક્રેશ થયું છે. જી હા મિત્રો, દુઃખદ ઘટના સામે આવી રહી છે. મિત્રો, વિડીયોની અંદર તમે જુઓ, કાટમાળ મળી આવ્યો છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.